Patan ના સમી રાધનપુર હાઈવે પર અકસ્માત. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત. અકસ્માતમાં પાંચથી વધુના મોત થયા છે. બસે રિક્ષાને અડફેટે લેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માત સ્થળે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર પહોંચ્યા. હિંમતનગરથી માતાના મઢ જતી બસે રિક્ષા ચાલકને અડફેટે લેતા રિક્ષાનું કચ્ચરઘાણ બોલાઈ ગયો. સમીના વછરાજ હોટલ નજીક સર્જાયો અકસ્માત. તમામ મૃતદેહોને નજીકની હોસ્પિટલ લઈ જવાયા છે. તો ધારાસભ્ય પણ ત્યાં પહોંચ્યા છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અશરફ પાસેથી. જી અશરફ, ગોઝારો અકસ્માત અને ત્યાં ધારાસભ્ય પણ પહોંચ્યા છે સ્થિતિનો જાયઝો લેવા.
બિલકુલ સંધ્યા, કરુણ ગોઝારા અકસ્માતમાં અત્યારે જે વિગત મળી છે કે છ લોકોના મોતની પુષ્ટિ થઈ છે. તમામ મૃતદેહોની ક્યાંક એ હદે અકસ્માતમાં થયો છે કે મૃતદેહોની ઓળખ કરવી મુશ્કેલ છે તેવું ધારાસભ્ય લવિંગજીએ આ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે. આજે મૃતદેહો છે તેમાં લગભગ મોટા ભાગની મહિલાઓ છે, એટલે કે લગભગ ચાર જેટલી મહિલાઓ છે અને બે પુરુષો છે, આવી વિગતો સામે આવી રહી છે. સમગ્ર જે અકસ્માતની ઘટના છે તે ઓવરટેક કરવાના કારણે જ આ ઘટી છે તેવી વિગતો મળી છે. મહત્વનું છે કે જે આ હાઈવે છે, હાઈવે ઉપર અગાઉ પણ અકસ્માતની અનેક એવી ઘટનાઓ ઘટી છે. એટલે કે સંધ્યા, આ હાઈવે ઉપર જ્યારે પણ અકસ્માત ઘટે છે ત્યારે ચોક્કસ મૃત્યુઆંક વધુ જ હોય છે. ત્યારે આજે પણ જે અકસ્માત ઘટ્યો છે તેમાં છ લોકોના કરુણ મોત નીપજ્યા છે. તમામ મૃતદેહોને હાલ કહેવાય છે કે ઓળખ કરવી મુશ્કેલ, એટલે કે તમામ મૃતદેહોને એક પોટકામાં ભરીને ક્યાંક હોસ્પિટલ લઈ જવા પડશે તેવી સ્થિતિનું નિર્માણ છે. એટલે કે મૃતદેહોની ઓળખ કરવી મુશ્કેલ છે. પરંતુ જે વિગતો મળી છે કે જે લોકો મૃત્યુ પામ્યા છે તે તમામ રાધનપુર વાદી વસાહતના રહેવાસી છે અને મજૂરી અર્થે સમી ખાતે ગયા છે, ત્યાંથી પરત ઘરે આવી રહ્યા હતા. તે દરમિયાન વચ્ચે જ કાળમુખો અકસ્માત તેમને ક્યાંક ભરખી ગયો છે. એટલે કે એક જ પરિવારના પણ આ લોકો હોઈ શકે છે, કારણ કે વાદી વસાહતના લોકો જ્યારે પણ મજૂરીએ જતા હોય છે પરિવારના લોકો સાથે જતા હોય, એટલે કે પરિવારના છે કે એ વિગતો સામે નથી, પરંતુ એક જ સમાજના આ લોકો કે તેવી માહિતી સામે આવે છે. સમગ્ર ઘટના બાબતે જયારે ધારાસભ્ય લવિંગજી ઠાકોર સ્થળ પર ગયા હતા અને ક્રેનની મદદથી ક્યાંક બસ ઊંચી કરીને રિક્ષામાંથી તમામ મૃતદેહો બહાર કાઢીને રાધનપુર રેફરલ હોસ્પિટલ મૂકવામાં આવ્યા છે. હાલ ધારાસભ્ય પણ કહી રહ્યા છે કે મૃત્યુ જે લોકો મૃત્યુ પામ્યા છે તેમના પરિવારને મુખ્યમંત્રી ફંડમાંથી સહાય મળશે તે પ્રમાણે રજૂઆત પણ કરવામાં આવે છે. જે રીતે હાઈવે છે, હાઈવેની જે અગાઉ પણ લવિંગજી ઠાકોરે રજૂઆતો કરી છે કે હાઈવે ફોર લાઈન કરવામાં આવે તે દરખાસ્ત તે બાબતે પણ ક્યાંક લવિંગજી હાલ નિવેદન આપે છે. પરંતુ હાલ ચોક્કસ જે દુઃખદ ઘટના ઘટી છે તેને લઈને ક્યાંક સમગ્ર પંથકમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. સંધ્યા.
જી જી આપનો આભાર.